તો હાલો મિત્રો, અત્યારે હું આવી ગયો હું સારા લોકેશન ઉપર. તો તમે જુઓ, આ વાહે લોકેશન રહ્યું બેકગ્રાઉન્ડ ઉપર અને આ એનો લોકેશનનો વ્યૂ જુઓ. આમ જુઓ, આખી બે ત્રણ જણા આવ્યા છે અમારી ટીમ ઉપર. તમને બતાવી આખું લોકેશન. હેલો ગાઈસ, અહીંયા એક કરેસલો જોવા મળ્યો તો અત્યારે આવડા પકડે છે હાઠીકડું નાખીને. આમ તમે જોવો.
હાથમાં આવે તો થાય ને ભાઈ.
હવે શું કહો કાકા?
હાથમાં આવે તો થાય.
હવે હાથમાં આવે તો થાય, નકર અમે ખાલી અહીંયા રખડવા આવ્યા હી નથી, અહીંયા માછલા મારવા આવ્યા હી. તમે કંઈક બીજું અવરું સમજતા નહીં. રેડી ને રવિભાઈ?
Okay okay.
મિત્રો, અહીંનો વ્યૂ તમે જોઈ લ્યો.
મસ્ત છે બા.
જ્યાં મસ્તીનો હે. આ જોવો ખાલી તમે વ્યૂ જોવો એક ફેલે ખાલી નજારો.
કઈ ઘટે નહીં.
આમ કઈ ઘટે નહીં. આ ભાઈ કયું ના હું ગોતે એ કઈ ખબર નથી પડતી. કયું ના અહીંથી નામ ને અહીંથી નામ આટા મારે હે અને આ બે જણા અહીંથી નામ આઈ લાવે હે. કયું નામથી નામ નામથી આમ ઘુમરા મારે હે, હું કરવાના હે કઈ ખબર નથી.
કરેસલા ગોતે હે, બીજું કઈ નથી કરતા.
તો હાલો મિત્રો, અત્યારે અમે અહીંયા આવી ગયા છીએ અમારા ગામના નદીની પાસે અને અત્યારે કડિયા કામ કઈ હાલતું નથી. અત્યારે હાવ બેરોજગાર હઈ અને કોઈને તમારે કડિયા કામ દેવાનું હોય તો કમેન્ટ કરજો આ વિડીયોમાં. તો હાલો, અત્યારે આ નજારો.
તે કામ તો ઘણું છે, ભૂખની બહાર આવી ગઈ.
અરે કાકા, તમે વિડીયોની તો પથારી વેરવી નાખ્યો કઈ ભાઈ. હાલો ગાઈસ, અત્યારે હાંજ હાંજ પડી ગઈ છે, દી આથમી ગયો છે. તમે જોવો આમ દી અત્યારે આથમી ગયો છે અને લોકેશન જેમ અંધારું થતું જાય એમ જોરદારનું જ છે. અહીંયા જોવો તમે, આમ જોવો ખાલી આ ઝરણું જોવો ખાલી એક આ એક પેલે તમે ઝરણું પાણી કેમ આવે છે એ તમે જોવો. અહીંયા ભાઈ બેઠા છે, આમ જોવો તમે ખાલી લોકેશનમાં બાકી કાંઈ ન ઘટે. તો અહીંયા આપણો મિની બ્લોગ પૂરો. આપણે અહીં જીનકો જ વિડીયો ઉતાર્યો છે. તો તાલક જય માતાજી. આપણો નેક્સ્ટ બ્લોગ જોતા જાજો અને આખો બ્લોગ હદાય આપણા જોવાના અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ હંધુ કહી દો. કાંઈ વાંધો નહીં. જય માતાજી.